સાવલીના પીએચસી સેન્ટર ખાતે સમાજસેવી સંસ્થા અને ખાનગી કંપનીના જનભાગીદારીથી તાલુકા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં સાવલી તાલુકાની કુપોષિત સગર્ભા મહિલાઓને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટ સહિત ધાબળાનું વિતરણ કરાયું. વડોદરા જિલ્લા સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના સ્વસ્થ માતા સ્વસ્થ બાળ અન્વયે સમાજસેવી સંસ્થા શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રા લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના 75 જેટલી કુપોષિત સગર્ભા લાભાર્થીઓને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટ અને ધાબળાનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ.એસ. ખાન, કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન ઇન્ડિયા કંપનીના પ્રતિનિધિ કિશોરભાઈ પાઠક, જીગરભાઈ પટેલ તેમજ શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, ઉપપ્રમુખ કમલેશભાઈ વાડંદ, દર્શનાબેન જાની, અરવિંદ રાઠવા, હાર્દિક દોશી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થી બહેનોને ન્યુટ્રિશન કીટ અને ઠંડીમાં ઉપયોગી ધાબળાનું વિતરણ કરાયું હતું. ASHA NEWS GUJARATI, રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
તાલુકા ખાતે સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટ અને બ્લેન્કેટ આપવામાં આવેલ છે અને કોચ ઇન્ડિયા લિમિટેડ તરફથી અને શ્રીરંગ સેવા તરફથી આ આપવામાં આવે છે. અને એમનું વજન 35થી 40 અને 40 ઉપર 45+ થાય એ માટે અમે એમને કીટ આપીએ છીએ. અને એમને નવજાત શિશુ બાળકનું એ લોકો બી સંભાળ રાખે છે અને અમારી જે કોચ ઇન્ડિયા લિમિટેડ કંપની અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ તરફથી એમને સહયોગ કરીએ છીએ. અને એના જે સગર્ભા બહેનો છે એમની એ તો સંભાળ રાખે જ છે, પણ અમે બી એમની સંભાળ રાખીએ છીએ. સૌથી વધુ એ લોકો સંભાળ રાખે, પણ અમે બી આવી ન્યુટ્રિશન કીટ, બ્લેન્કેટ આપીને એમની ખૂબ સંભાળ રાખીએ છીએ.